અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadમાં મોડી રાત્રે સેટેલાઇટમાં રહેતા આધેડની પ્રેમ સંબંધમાં ત્રાગડ અંડરબ્રિજ પાસે બે શખ્સોએ છરીના ઘા ઝીકી હત્યા કરી દીધી. પોલીસે આ મામલે એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે ચાંદખેડામાં 2 દિવસ પહેલા એક યુવકનું અપહરણ કર્યા બાદ તેના પર દંડા અને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકની જૂની અદાવતમાં હત્યા કરાઈ હતી. સેટેલાઇટ વિસ્તારમાં આવેલા રામદેવનગરમાં રહેતી લલીબેન ભાટીએ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ કરી છે. લલીબેનના પતિ મોતીભાઈની મોડી રાતે ઘાતકી હત્યા કરવામાં આવી છે. મોતીભાઈ ભાટી રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. મોતીભાઈ રિક્ષા લઈને કામ પર નીકળ્યા હતા ત્યારે લલીબેન સહિતના લોકો ઘરે હાજર હતા. ત્યારબાદ લલીબેને તેમની મોટી દીકરી કહેવા લાગી, મમ્મી પપ્પાનો એક્સિડન્ટ થયો છે. લલીબેને દીકરીને પૂછ્યું કે તારા પપ્પાનો ક્યાં એક્સિડન્ટ થયો છે? તો તેણે જવાબ આપ્યો કે મને ખબર નથી, પરંતુ લોકો વાતો કરી રહ્યા છે. લલીબેન દીકરા સાથે દોડતા દોડતા રોડ પર આવ્યા ત્યારે તેનો ભાઈ કનુ સોલંકી મળ્યો હતો અને કહેવા લાગ્યો હતો કે મોતીભાઈની લાશ ચાંદખેડાના ત્રાગડ અંડરબ્રિજની નીચે પડી છે. લલીબેન સહિતના લોકો ત્રાગડ જવા માટે રવાના થઈ ગયા અને ત્યાં લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. લલીબેન તરત જ દોડીને ટોળામાં ગયા ત્યારે મોતીભાઈ લોહીથી લથપથ હાલતમાં પડ્યા હતા. મોતીભાઈના શરીર પર છરીના ઘા ઝીકેલા હતા. જોકે ઘટનાની જાણ થતાં જ ચાંદખેડા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મોતીભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મોતીભાઈની હત્યા તેમના પરિચિત બે વ્યક્તિઓએ કરી છે. મોતીભાઈને થોડા વર્ષો પહેલા એક મહિલા સાથે પ્રેમ સંબંધ હતો, જેની અદાવત રાખી આ ઘાતકી હત્યા કરાઈ છે. મોતીભાઈની હત્યા કેસમાં એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.